આજે એવા વ્યક્તિની વાત કરવાની લોકો માટે શું શું કાર્ય કર્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટા નગર સેવક એવા રજાકભાઈ ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલાભાઈની. ઉપલેટાના નગર સેવક રજાકભાઈ ઓસમાણભાઈ હિંગોરા ઉર્ફે બાવલાભાઈના નામથી ફેમસ છે. તેઓ જ્યારથી સામાજિક ક્ષેત્રથી જોડાયા છે ત્યારથી જ તેઓ સમાજ અને વિસ્તારના કોઈપણ કામો હોય જાત મહેનતે કરે છે અને અનેકવાર પોતાના ખિસ્સાના પૈસાથી કામ કરે છે અને તેમાં તેઓ વર્ષના છેડે બહુ મોટી રકમ વાપરે છે, જેમાં સ્ટ્રીટ લાઇટો, સફાઈના પ્રશ્નો, દવાખાનાના ખર્ચ, રાશન કીટો જેવા અનેક કાર્યો પોતે ખુશીથી કરે છે. પ્રજાએ વારંવાર એક જ પરિવારના સભ્યોને ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટીને મોકલે છે, તેમાં તે ખરા ઉતરેલ છે. આ વખતે નગરપાલિકા ચૂંટણીમાં રાજકોટ જિલ્લાભરમાં કોઈએ નહીં કર્યું હોય તેવું કરેલ છે અને ઉમેદવારના ફોટા નહીં પણ કામના મત આપજો એવું પણ એક રેકર્ડ બનાવેલ છે. પ્રજાએ પણ તેઓના વિશ્વાસમાં ખરા ઉતરી અને વોર્ડ નંગ. નવમાં લેડીઝ ઉમેદવારને અત્યાર સુધીમાં સૌથી વધારે પહેલા નંબરના મતો આપેલ તે પણ એક અત્યાર સુધીનો રેકોર્ડ છે. ઉપલેટાના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કોઈ એવો પરિવાર નહીં હોય કે એક જ ઘરના ચાર ચાર ઉમેદવારો સુધરાઈ સભ્ય બનેલ હોય અને તે હયાત હોય, એ પણ એક રેકોર્ડ છે. રિપોર્ટર સરફરાઝ કોડી, ઉપલેટા.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર નવનો માજી સુધરાઈ સભ્ય. વોર્ડ નંબર નવની માલિકોર મારી દીકરાની વહુ રેશમા હિંગોરા કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટણી લડી હતી તો એ જીતી. એને પબ્લિકે ખોબલે ને ધોબલે મત આપ્યા છે, એનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું.
આગળના શું કાર્ય કરવા?
આગળના કાર્યકર કર્યા એને સવાય દોઢ જ કરવા છે. શું કામે એક ઘરની માલિકો ચોથો સભ્ય ચૂંટાણો છે. હું, મારી પત્ની, મારો દીકરો રિયાજ ને એની વહુ. પબ્લિકના જેટલા કામ કર્યા છે એના વધીને જ કામ કરવાના છે. શું કામે કે પબ્લિકના જેટલા કામ કરો એટલા મારી માટે ઓછા જ છે. આ પબ્લિકે મને ખોબલે ધોબલે મત આપ્યા છે અને રેકોર્ડ બનાવ્યો છે ભાઈ. ઉપલેટાની માલિકો ચોથો સભ્ય બનાવ્યો છે. આજથી સુધી કોઈનો રેકોર્ડ છે નહીં. એના માટે થઈને હું પબ્લિક ઉપર પબ્લિકના જેટલા કામ કરું એટલા ઓછા છે. પબ્લિક ઉપર કોઈ અસર નથી કરતો, પબ્લિકનું અસર મારી ઉપર છે હંમેશા.